વડોદરામાં સામાન્ય નાગરિકોની સાથે સાથે મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના સભ્ય ડોક્ટર રાજેશ શાહ પણ અછડાતોડનો શિકાર બન્યા છે. પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની અટકાયત કરી હતી. વડોદરામાં ચેઇન સ્નેચર્સનો આતંક યથાવત છે. વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં ચાર જગ્યાએથી અછડા તૂટ્યા હતા. વોર્ડ નંબર 3ના ભાજપના કાઉન્સિલર ડોક્ટર રાજેશ શાહ પણ આ અછડાતોડનો ભોગ બન્યા છે. ડોક્ટર રાજેશ શાહ કાઉન્સિલરની સાથે કોર્પોરેશનની આરોગ્ય સમિતિના ચેરમેન પણ છે. બાલભવન નજીક અછડાતોડ બાઇક સવારોએ ડોક્ટર રાજેશ શાહનો 2.5 તોલાનો અછડો તોડ્યો હતો. અછડા તોડીનો ભોગ બનતાની સાથે જ ડોક્ટર રાજેશ શાહે બૂમો પાડી હતી. વહેલી સવારે ડોક્ટરની બૂમો હવામાં ઓઝલ થઈ ગઈ હતી. અછડાતોડ બાઇક લઈને આવ્યા હતા. તેમની પાછળ નંબર પ્લેટ ન હતી. બનાવ અંગે પોલીસને જાણ કરાતા પોલીસ પણ દોડી આવી હતી. પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની અટકાયત કરી હતી.
બાઇક ઉપર બે જણ હતા, જેમણે બ્લેક ટી શર્ટ પહેરેલા હતા. આખું બ્લેક જેવું ટી શર્ટ પહેરેલું હતું અને આખું મોઢું કવર કરેલું હતું, એમાં માસ્ક પહેરેલું હતું. એમના બાઇકનો નંબર જોવા પ્રયત્ન કર્યો, પણ બાઇકમાં પાછળથી નંબર પ્લેટ જોઈ શકાતી નથી, કારણ કે હતી જ નહીં. એટલે નંબર પ્લેટ વગરની બાઇક, સીસીટીવી કેમેરાની કવરેજમાં આપ સૌ છો એવું હંમેશા ધ્યાન રાખવાનું કે ખૂણો ગમે તે હશે, પણ પોલીસ વિભાગ દ્વારા બેસેલા કેમેરા, કોર્પોરેશન દ્વારા બેસેલા કેમેરા એ દરેકે દરેક ખૂણાનું દ્રશ્યમાન થાય છે એમાં. તો એવું હંમેશા જાણવાનું છે. નંબર પ્લેટ વગરના વ્હીકલ વગર પણ ન ફરવું જોઈએ. અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમને સવારથી ખૂબ સારું માર્ગદર્શન આપ્યું.